મજામાં બાળ દોસ્તો? વાર્તા સાંભળવી છે તો તૈયાર થઈ જાઓ. ગિજુભાઈ બધેકાની વાર્તાઓ, વાર્તાનો વડલો, ભાગ 2, વહાલની દેવી વનદેવી. આજે તમને આ સરસ મજાની વાર્તા સંભળાવું છું. વિજયનગર નામનું એક સરસ મજાનું ગામ હતું અને વિજયનગરના રાજાનું નામ કૃષ્ણદેવરાય. એ રાજા ખૂબ ભલા અને ઉદાર માણસ હતા. રાજા કૃષ્ણદેવરાયને વિજયકુમાર નામના એક કુંવર હતા. વિજયકુમાર રાજાના ખૂબ લાડકા દીકરા હતા અને રાજા તેમને ખૂબ જ વહાલ કરતા હતા. પણ એક દિવસ વિજયકુમાર એક ગંભીર બીમારીથી પીડાવા લાગ્યા. વિજયકુમારને બીમારી હતી કે રાત્રે જે સપનું જોયું હોય, સપનામાં જે જે વસ્તુ જોઈ હોય તે પ્રમાણે તે બીજા દિવસે વર્તન કરતા હતા. એમણે જો કૂતરો જોયો હોય તો બીજા દિવસે કૂતરા જેવું વર્તન કરે, મોર જોયો હોય તો મોર જેવું વર્તન કરે, બિલાડી જોયું હોય તો બિલાડી જેવું વર્તન કરે. તો એમને સપનામાં મોર જોયો તો બીજો આખો દિવસ તે પોતે મોર છે એવો વર્તાવ કરવા લાગ્યા. મોર જેવા અવાજથી બોલે ને આખો દિવસ ટેહું ટેહું એવું કર્યા કરતા હતા. જો સપનામાં તેમને બિલાડી જોઈ હોય તો આખો દિવસ એ પોતે બિલાડી છે એવું વર્તન કરે અને આખો દિવસ મ્યાઉ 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 એવું બોલ્યા કરે. એક દિવસ તો તેમણે સપનામાં એક મોટી માછલી જોઈ. બીજા દિવસે સવારમાં શું કર્યું ખબર છે? તળાવમાં પડ્યા અને આખો દિવસ તર્યા જ કર્યું, તર્યા જ કર્યું. વિજયકુમારની આવી બીમારી જોઈ અને રાજા તો ખૂબ પરેશાન થવા લાગ્યા અને વિચારવા લાગ્યા કે આની શું દવા હશે, આની આ બીમારીની શું ઈલાજ હશે? એકવાર કૃષ્ણદેવરાય એક દિવસ આવી રીતે વિચારતા વિચારતા ઝાડ નીચે બેઠા હતા. તે જ ઝાડ ઉપર એક વનદેવી રહેતા હતા. વનદેવી રાજાના મનનો વિચાર જાણી ગયા, કારણ કે એ તો દેવી હતા. એમને ખબર પડી ગઈ કે રાજા તો ચિંતા કરે છે. તો વનદેવીએ શું કર્યું? રાત્રે રાજાના સપનામાં આવ્યા અને રાજાને કહ્યું, રાજા, તમે ચિંતા ન કરો, હું એક ઉપાય બતાવું છું, એનાથી તમારો કુંવર આ બીમારીમાંથી સાજો થઈ જશે. રાજા તો ખુશ ખુશ થઈ ગયા. રાજાએ સપનામાં જ વનદેવીને કહી દીધું કે તમે જે કહેશો તે હું કરીશ, પણ મારા બાબાની આ બીમારી તમે દૂર કરો. વનદેવી કહે, રાજા, નગરની બહાર ઉત્તર દિશામાં જશો તો એક જંગલ આવશે. એ જંગલમાં એક જાદુઈ વૃક્ષ છે. એ વૃક્ષ પાસે તમે રાજકુમારનું કાન રખાવશો તો વૃક્ષ રાજકુમારના કાનમાં એક મંત્ર બોલશે. એ મંત્ર સાંભળવાથી રાજકુમારની બીમારી પળવારમાં જ જતી રહેશે. રાજાએ તો સપનામાં વનદેવીએ જે કહ્યું હતું તે પ્રમાણે કર્યું અને સાચે જ ચમત્કાર થયો. રાજકુમારની બીમારી તો છૂમંતર થઈ ગઈ અને રાજકુમાર તો સાજા માજા થઈ ગયા અને ખુશ ખુશ થઈ ગયા. પછી વનદેવી તો એ રાત્રે રાજાના સપનામાં આવ્યા અને આવીને કહે, રાજા, તમારો દીકરો તો સાજો થઈ ગયો છે, બદલામાં તમે મને શું આપશો? રાજા કહે, વનદેવી, તમારા દર્શાવેલા માર્ગ પર ચાલવાથી મારો કુંવર સાજો થયો છે, તો હું ખૂબ ખુશ થયો છું. તમે જે કહેશો તેમ કરવા હું તૈયાર છું. કારણ કે ભાઈ, સરસ મજાનો રાજાનો કુંવર સાજો થઈ જાય તો રાજાને તો આનંદ થાય ને. વનદેવી કહે, રાજાજી, તમે મને વચન આપો કે રાજકુમારના દરેક જન્મદિવસે તમે 10 વૃક્ષ વાવશો અને વાવ્યા પછી તેનું જતન પણ કરશો. રાજાએ વનદેવીને વચન આપ્યું કે સારું, હું આ કરવા તૈયાર છું. પછી તો રાજકુમારના દરેક જન્મદિવસ પર રાજા 10 વૃક્ષ વાવતા અને તેનું જતન પણ કરાવતા. આથી તેમનું રાજ્ય તો હરિયાળું બની ગયું. ઘણા બધા વૃક્ષો થઈ ગયા એટલે નંદનવન થઈ ગયું હતું. વધુ વૃક્ષો વાયા તો વરસાદ પણ સરસ આવવા લાગ્યો અને વરસાદ આવ્યો તો ખેતી પણ સારી થઈ અને ખેતી સારી થઈ એનાથી રાજ્યની પ્રજા સમૃદ્ધ બની. તો રાજમહેલમાં બધા ખુશ ખુશ અને સુખી થઈ ગયા. તો વૃક્ષો વાવવાનું મહત્ત્વ કેટલું બધું છે. તો તમે બાળકો તમારા જન્મદિવસ ઉપર વૃક્ષો વાવશો ને? હા, ત્યાર બહુ મજા આવી. તમે સરસ મજાનું સમજી ગયા કે વૃક્ષો વાવીએ તો વરસાદ આવે અને વરસાદ આવે તો દેશ સમૃદ્ધ બને. મજા આવીને બાળ દોસ્તો? ફરી મળીશું નવી વાર્તા સાથે. આવજો. જય શ્રી કૃષ્ણ.